સુરતના મોટા વરાછા વિસ્તારમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિન આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ રાધાવાડી ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં અત્યાર સુધીમાં બે હજારથી વધુ મહિલાઓ અને દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન આપવામાં આવી છે. સુરતમાં પાંચસોથી વધુ દીકરીઓએ સર્વાઇકલ વેક્સિનનો ડબલ ડોઝ પણ લઈ લીધો છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં સો દીકરીઓને વેક્સિનેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે વેક્સિનેશનના સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા કરાતું આ કાર્ય ખૂબ જ મહત્વપૂર્ણ છે. દીકરીઓને આગામી સમયમાં કોઈ પણ રોગ ન થાય તેના માટે આગોતરા પગલાં લેવાયા છે.
નારાયણ દેવ મહિલા મંડળ આયોજિત અને બાબારાજ દ્વારા આજે દીકરીઓના સર્વાઇકલ કેન્સર માટેની રસીકરણના કેમ્પની અંદર મેં જોયું, નાની દીકરીઓને આ રસી આપવાથી ખૂબ ભવિષ્ય માટે એને એ રોગ ન થાય. આ બહુ મોટી આગમચેતી વાત છે. હું આશા રાખું છું કે ભગવાન સ્વામિનારાયણ કોઈને જ કાંઈ ન થવા દે, પરંતુ બે હજાર જેટલી દીકરીઓને આ વેક્સિનેશનનો કાર્યક્રમ કરવો એ ખૂબ સારી એક સમાજ સેવાની સારી વાત. થયા પછી તો ગમે કરીએ તો એ ઘણીવાર નકામું હોય છે, પણ થયા પહેલાંનું જે આ એક વેક્સિન મળી જાય તો એની લાઈફની અંદર ક્યારેય આ પ્રકારનો રોગ ન થાય. આની જાગૃતતા લાવવી જોઈએ. દરેક વાલીઓએ પણ જાગૃતતા રહેવું જોઈએ કે જેથી કરીને આવી દીકરીઓના સમય અનુસાર અને એને એ જ પ્રમાણે આવી વેક્સિન અપાઈ જાય. તો આજે લક્ષ્મીનારાયણ મહિલા મંડળ અને બાબારાજના આ સાનિધ્યની અંદર દીકરીઓના માટે, મહિલા માટે જે આ કાર્યક્રમ થયો છે ને, જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા આનંદીબેન પટેલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સી આર પાટીલ સાહેબ, બધા જ દીકરીઓ અને બહેનોના વિકાસ માટે અને એના ઉત્થાન માટે અનેકવિધ પ્રવૃત્તિના હિમાયતી છે. તેઓ નાનપણ નાના નાના ગામોની અંદર આવી પ્રવૃત્તિ થતી હોય એને હંમેશા માટે બિરદાવે છે. હું આ પ્રવૃત્તિને નતમસ્તકે વંદન કરું છું અને આવી જ જાગૃતતાની પ્રવૃત્તિઓ થતી રહે, જેથી કરીને પછી થયા પછી એ દીકરીઓને કોઈ પ્રોબ્લેમ ના આવે. અસ્તુ.
જય સ્વામિનારાયણ. અ, પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, વડતાલ પીઠાધિ પીઠાધિસ્થાનના જે આચાર્ય મહારાજ શ્રી છે, એમના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આખું અમૃત મહોત્સવ અમે લોકો ઉજવી રહ્યા છીએ અને એના જ અંતર્ગત અત્યારે આ દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન ડ્રાઈવ અમે શરૂ કરી છે. ઓલમોસ્ટ અત્યાર સુધીમાં બે હજાર દીકરીઓને અમે સર્વાઇકલ કેન્સરથી વેક્સિનેશન આપીને એમને આ ખતરાથી અમે મુક્ત કર્યા છે અને આજે પણ સો દીકરીઓને આજે અમે લોકો અહીંયા આગળ આ વેક્સિનેશન આપવાના છીએ. અને તે જ અને સુરતની અંદર પાંચસો દીકરીઓ એવી છે કે જેને ડબલ ડોઝ લઈ ચૂક્યા છે, તો આજે માનનીય પ્રફુલભાઈના સ્વહસ્તે આજે અમે એમને સર્ટિફિકેટ વિતરણ પણ કરાવવાના છે. Thank you.
Bureau report, S twenty four news, Surat.